હેલો મિત્રો, શેર બજારની વાતોમાં મિત્રો, શેર બજારમાં ઘણા શેરો ઘણી વખત ઘટતા હોય છે અને થોડો ઘણો ઘટાડો, સામાન્ય ઘટાડો કયા કારણોસર આવેલો છે એ તમારે સતત ધ્યાનમાં રાખવું જોઈએ. અને અમુક કંપનીઓ તમને પહેલેથી જ થોડી ઘણી એવી જાણ થઈ જાય છે, એના કેટલાક એવા પોઈન્ટો, રેડ પોઈન્ટો છે અને એ તમારે સમજવા જોઈએ કે જેથી ખૂબ વધારે ઘટાડો થાય એના પહેલાં તમારે એ કંપનીમાંથી એક્ઝિટ કરીને નીકળી જઈ શકો અને મોટી નુકસાનીમાંથી તમે બચી શકો. મિત્રો, જેવી રીતે આપણું શરીર છે અને શરીરમાં કોઈ રોગ હોય તો એના લક્ષણો આપણને પહેલેથી આપણું શરીર કહેતું હોય છે, પરંતુ આપણે તે શરીર તે પોઈન્ટો અવગણ કરીએ અને એને લક્ષ્યમાં ના લે તો આપણે એ રોગ વધારે સતાવે છે અને આપણે ખૂબ હેરાન થવું છે. પરંતુ લક્ષણો ધ્યાનમાં લઈ અને આપણે એની કોઈ ટ્રીટમેન્ટ કરાવીએ તો આપણે એ રોગ જલ્દીથી આપણે એમાંથી બેઠા થઈ શકીએ છીએ. એ રીતે કંપનીઓ પણ અમુક એના પોઈન્ટો હોય છે અને એ પોઈન્ટો તમે સતત જોતા રહો અને એવો સમય આવ્યા પહેલાં તમે કંપની કંપનીમાંથી એક્ઝિટ કરીને નીકળી શકો તો તમે મોટી નુકસાન નુકસાનીમાંથી બચી શકો છો. તો મારું એક જ કહેવાનું છે કે આ દસ પોઈન્ટ છે એ બહુ મહત્ત્વના પોઈન્ટ છે અને તમારે દરેક પોઈન્ટ તમારે નોટ કરી રાખવો જોઈએ અને મગજમાં તે દરેકને સમજી લેવું જોઈએ, જેથી કરીને ભવિષ્યમાં તમને કોઈ તકલીફ ન થાય. અને એ આપણે એક એક પોઈન્ટ આપણે વિગતવાર સમજીશું. જેટલા વિડીયોમાં સમાવેશ થશે એટલા પોઈન્ટો આમાં લઈશું અને બાકીના બીજા બે ત્રણ વિડીયોમાં દરેક પોઈન્ટનો ચર્ચા વિગતવાર કરવાની છે. મિત્રો, દસ ઇશારા આપશે શેર ડૂબવાવાળો જે શેર છે એ તમને પહેલેથી દસ ઇશારા આપે છે અને દસ ઇશારા કયા કયા છે એમાંથી કોઈ પણ એક ઇશારો પણ કંપનીમાં હોય તો પણ તમારે નીકળી જવું જોઈએ. કોઈ કંપનીમાં શેર તો આપણે ખરીદ કરી રહીએ છીએ, પણ એ શેર ક્યારે વેચવો અને એમાંથી ક્યારે એક્ઝિટ જવું એ પણ સમજવું જોઈએ. કોઈ પણ કંપનીમાં આ શેર વધે કે ઘટે, સામાન્ય ઘટાડો એ તો રહેવાનો છે, પરંતુ આ ઘટાડો કયા કારણસર થાય છે એ તમારે સમજવું જોઈએ અને ઘટાડાનું કારણ આ રેડ સિગ્નલ હોય તો તેમાંથી તમારે નીકળી જવું જોઈએ. કંપનીના કયા રેડ સિગ્નલ છે તે શેર વેચ્યાની બહાર નીકળી જવું જોઈએ અને તે જોવા માટે આપણે દરેક પોઈન્ટની અહીં ચર્ચા કરીશું. ભાઈ, તમે એલર્ટ થઈ જાઓ અને સમજો સમજી જજો કે દરેક પ્રશ્નની નોંધ કરી લેજો. અલગ અલગ કંપનીમાં અલગ અલગ પોઈન્ટો રહેલા છે. કુલ મળીને આપણે આ વિડીયોમાં પાંચ પોઈન્ટ કવર કરવા છે.
મિત્રો, અને બીજા ઓના પછીના વિડીયોમાં પાંચ પોઈન્ટ કવર કરવા છે. તમે જોશો કે ભૂતકાળમાં જેપી એસએસવી કેટલી મસ્ત ચાલતી હતી કંપની. યસ બેંક તમે જુઓ, Jet Airways, Idea, Indian Bull House, D F L, આ કંપનીઓ આજે નામશેષ થઈ ગઈ છે. ઘણી કંપનીઓ પેની સ્ટોક જેવી સામાન્ય કંપની બની ગઈ છે. એક સમય હતો એમની શેર બજારમાં બહુ મહત્ત્વની કંપનીઓ હતી, કંપનીઓ સરસ ચાલતી હતી. આજે ઘણી કંપનીઓ પેની સ્ટોક બની ગઈ છે અને ઘણી કંપનીઓ બંધ પણ થઈ ગઈ છે. આ કંપનીઓ ડૂબતા પહેલાં પણ તમે તમે દરેકમાં જોશો તો બધાને આ પોઈન્ટો લાગુ પડે છે. આ કંપનીઓની હાલત તમે જોઈ શકો છો, એક જન એક જમાનામાં તે ખતમ થઈ જાય છે. મિત્રો, આ કંપનીઓનો અને આ આ રેડ પોઈન્ટનો તમે ઇતિહાસ જોશો તો તમને ખ્યાલ આવશે કે આ શું મહત્ત્વનું છે. કોઈ માણસ દરેક પોઈન્ટો એને વિગતવાર લખી રાખે. પહેલો પોઈન્ટ છે પ્રમોટરનું હોલ્ડિંગ. મિત્રો, દરેક વિડીયો વિડીયોમાં આપણે ચર્ચા કરે છે કે પ્રમોટરનું હોલ્ડિંગ ચેક કરીને પછી જ તમારે એ શેરમાં એન્ટર થવાનું. મિત્રો, પ્રમોટરનું હોલ્ડિંગના ઉપર આખા પોઈન્ટ ઉપર એક વીડિયો બની શકે એવડી મોટી મહત્ત્વની વાત છે. કંપની માટે મહત્ત્વનો પોઈન્ટ છે. જે કંપનીમાં પ્રમોટરનું હોલ્ડિંગ વધારે હોય તે કંપની સારી છે અને પ્રમોટરનું હોલ્ડિંગ પ્રમોટરો વધારતા હોય તે કંપની ઉત્તમ કંપની છે, ઉત્તમમાં ઉત્તમ કંપની છે. પરંતુ પ્રમોટરો તેમનું હોલ્ડિંગ વેચે છે. મિત્રો, વેચે છે, કેટલું વેચે છે અને કોણ ખરીદે છે એ પણ મહત્ત્વની વાત છે. મિત્રો, પ્રમોટરો જો એમનું હોલ્ડિંગ વેચતા હોય અને તે હોલ્ડિંગ એફઆઈસી એટલે કે વિદેશી રોકાણકારો અને ડીઆઈ એટલે કે આપણા મ્યુચ્યુઅલ ફંડો જો ખરીદતા હોય તો કોઈ મોટી વાત નથી, તો એમાં કોઈ ગભરાવા જેવું નથી. પ્રમોટરનું હોલ્ડિંગ કોણ ખરીદે છે એ મહત્ત્વનું છે. દાખલા તરીકે કોઈપણ કંપનીમાં એનું અડસઠ ટકા હોલ્ડિંગ હોય, પાંચ પોઈન્ટ એ વેચે છે, બીજે વર્ષે પાંચ પોઈન્ટ વેચે છે એટલે અઠ્ઠાવન થાય છે. પરંતુ સામે એફઆઈસીનું દસ ટકાનું પંદર ટકા થાય છે અને ડીઆઈનું પંદર ટકાનું વીસ ટકા થાય છે, તો પણ એ લોકો સમજી વિચારીને એ કંપનીમાં એન્ટર થતા હશે, એટલે એમાં આપણે ગભરાવાની જરૂર નથી. પરંતુ આ રેડ પોઈન્ટ હવે પછીનો જે આવે છે એ ખ્યાલ રાખજો. કંપનીના પ્રમોટરો શેર વેચતા હોય, એફઆઈસી શેર વેચતી હોય, ડીઆઈસી શેર વેચતી હોય અને એ બધા આપણા જેવા નાના ઇન્વેસ્ટરો જો એમાં ખરીદ કરતા હોય તો એ કંપની ડૂબવાની છે, એમાં કોઈ ફેર પડવાનો નથી. પ્રમોટરો વેચીને નીકળવાની કોશિશ કરતા હોય, ડીઆઈ અને એફઆઈસી પણ વેચીને નીકળવાની કોશિશ કરતા હોય અને એ આપણા જેવાને ગળે વળગાડી અને કંપનીમાંથી એક્ઝિટ થવાનું કરે તો એ કંપનીમાં કંઈક ગરબડ છે એમ સમજી જવાનું અને એવી કંપનીમાં એક્ઝિટ કરી અને વહેલી તકે નીકળવું એ જ આપણા માટે હિતવહ છે. બીજો પોઈન્ટ છે પ્રોફિટ પ્રોફિટ ડાઉન થવો. મિત્રો, પ્રોફિટ ડાઉન થવો એટલે કંપનીમાં પ્રોફિટ વધઘટ તો થતો રહેવાનો છે, સતત વધતો રહેવાનો, કોઈ વખત થોડો ઓછો થાય. પરંતુ અહીં મહત્ત્વની વાત એ છે કે કંપનીમાં પ્રોફિટ ઓછો વધતો થાય એ સામાન્ય બાબત છે, પરંતુ સતત પ્રોફિટ ઘટતો જાય એ કંપનીમાં લાલ પોઈન્ટ છે. સતત ડાઉન ડાઉન થતું રહેવું, ઘણા માણસો વેચાણ કરે છે, પણ તે મિત્રો વેચાણ અને નફો બંને વધવા જોઈએ. તમારે ચેક, આપણે ઘણા વિડીયોમાં કીધું છે કે તમારે શેર લેતા પહેલાં વેચાણ અને પ્રોફિટ ચેક કરવું જોઈએ. પણ ઘણી કંપનીઓમાં એવું થાય છે મિત્રો કે કંપનીનું વેચાણ વધતું હોય પરંતુ પ્રોફિટ ઘટતું હોય. આવું તમે માર્ક કરજો. એનું કારણ શું છે? કંપનીનું દેવું સતત વધતું વધતું હોય, કંપની દેવું કરી અને એનું વેચાણ વધારતી હોય, પરંતુ એમાં જે નફો થતો હોય એ તમામ દેવાનું વ્યાજ ચૂકવવામાં નફો વપરાઈ જતો હોય, એટલે સતત પ્રોફિટ ઘટે જતું હોય. વેચાણ વધે કે ના વધે, પણ જો સતત પ્રોફિટ ઘટે જતું હોય એ કંપનીમાં એક્ઝિટ કરવું. મિત્રો, વેચાણમાં વધારો થાય છે પણ નફામાં ઘટાડો થાય છે, એનો અર્થ શું થાય છે? કંપની ઘણું મોટું દેવું કરીને કંપનીનો વેચાણનો વધારો કરે છે, પણ જે કમાય છે તે તમામ એનું વ્યાજ ચૂકવવામાં પૂરી થાય છે અને કંપની ઉપર દેવું વધે જાય છે અને કંપની પૂરી થઈ જાય છે, ધ્વસ્ત થઈ જાય છે કંપની. આવી કોઈ કંપનીમાં તમારી નજરમાં આવે તો તેનાથી દૂર રહેવું જોઈએ અને તમારી પાસે હોય તો તમારે એમાંથી નીકળી જવું જોઈએ. પરંતુ આપણે પેની સ્ટોક એટલે કે નાની કંપનીઓમાં નાની કંપનીઓમાં સામાન્ય કમ નાની કંપની હોય, એનું માર્કેટ કેપ એક હજારથી નેસું હોય તો એના ઉપર વધારે દેવું હોય પણ એ કંપની દેવામાંથી નીકળી જાય છે. પરંતુ જે મોટી કંપનીઓ છે એમાં કરોડો રૂપિયાના દેવા હોય છે, તે એ કંપનીઓ તો સો ટકા ડૂબે છે. અને આપણે આગળ જોયું Jet Airways, Idea, Indian Bull House, D F L, Yes Bank, આ બધી દેવામાંથી જ ડૂબી છે કંપનીઓ. સતત એમના દેવા વધ્યા જ છે. અને આ રીતે તમારે ખ્યાલ રાખવો જોઈએ કે આવા રેડ પોઈન્ટોની ચર્ચા કરે છે.
એના પછીનો ત્રીજો પોઈન્ટ છે કંપનીમાં લોન લેવી. કંપનીમાં લોન લેવી એક સામાન્ય બાબત છે. દરેક કંપનીઓ લોન લેતી હોય છે એમના વિકાસ માટે, એમના બાંધકામ માટે, એમની મશીનરી માટે દરેક કંપનીઓ લોન લેતી હોય છે. પરંતુ એ લોન લઈ ચૂકવી દેવાની હોય છે અને પછી થોડી થોડી લોન ઓછી કરવાની હોય છે. પરંતુ કંપની સતત લોન લેતી જતી હોય, પહેલે વર્ષ છ કરોડની લોન હોય, બીજા વર્ષે આઠ કરોડની હોય, ત્રીજા વર્ષે બાર કરોડની હોય, ચોથા વર્ષે અઢાર કરોડની હોય, પાંચમા વર્ષે વીસ કરોડની હોય. આવી કંપનીઓથી દૂર રહેવું જોઈએ મિત્રો, કારણ કે આ જે લોન છે, લોનનું વ્યાજ ચૂકવવામાં અને દેવું ચૂકવવામાં કંપનીઓ પૂરી થઈ જાય છે અને એ કંપનીઓ ડૂબી જાય છે. એટલે મિત્રો, જે સતત કંપની પોતાનું દેવું વધારતી હોય એવી કંપનીઓમાંથી તમારે દૂર રહેવું જોઈએ. મિત્રો, આપણે ત્રણ પોઈન્ટની ચર્ચા કર્યું. ઓના નેક્સ્ટ વિડીયોમાં બાકીના સાત પોઈન્ટની ચર્ચા કરવાની છે. Thank you, આભાર.